કેમ છો મારા વાલા ગુજરાતી ભાઈઓ, મજામાં ને? મોજે દરિયો ને?
Chegou a hora, solta o som.
ભાઈ ભાઈ. હાલો, આજે આપણે નવા ઇવેન્ટની આપણે થોડી gold royal અને ડાયમંડ રોયલમાં, આપણા ગોલ્ડ રોયલમાં, પેપર રોયલમાં સ્વિંગ કરશે થોડી.
Chegou a hora, solta o som.
અહીં પહેલાં આપણે ફ્રી ફાયરમાં આવી ગયો છે નવો ઇવેન્ટ, જેમાં ફ્રીમાં સ્પિન થાય છે. શું થઈ ગયું ભાઈ? ટોપ બોર્ડ પેટર્ન સારું. ક્યાં ગયો ઇવેન્ટ સારું? આમાં હોય ને સુપરસ્ટાર. વાહ, ફ્રી સ્પિન મળી રહી છે આપણે ભાઈ સાહેબ. ફ્રીની વસ્તુ લીધા મૂક્યા નહીં, શું રાખે આપણને? વાહ, મિસ્ટિક સેગમેન્ટ. કાંઈ વાંધો નહીં. હમણાં ગ્લોડ આવી ગયું છે. 20 ટાઈમ 20 સ્પિન કરી નાખ. ના ના, તો 300 નહીં આપણે ગ્લુ પેલા આ વખતનો ક્લિપ લેવાનો છે નહીં. એક ઓફર આવે એટલે વાર છે, 300 નહીં, માન 200માં એટલે ક્લિપ લઈ લઈએ આપણે. આ વખતે નહીં લેવા લઈ લેજો ભાઈ, જે ન લીધું હોય. આ વખતનો ભાઈ બહુ બધા સારા સારો છે. આમાં તો બીજું કંઈ છે નહીં ઇવેન્ટમાં કંઈ. ઇવેન્ટ આપણે ટાટા બાય બાય. આવજો. તો તમે આપણે એડિટ પાસ કેટલા ડાયમંડ આવે છે તો એ ખાલી ડાયરેક્ટ 499 500માં આવે ને, તો એ જોઈએ આપણે પછી.
Chegou a hora, solta o som.
આનું કાંક બીજે કઈ ઇવેન્ટ કાંક 9 તારીખ કાંક સ્ટાર્ટ થવાનો હતો ને. આપણો આ મેચ 1 ડે 9 એપ્રિલે છે. એમ ખબર નહીં પડતી શું કે ટીમ જીતશે તો કાંઈ મળશે, એને ખબર પડી ને કાંઈ. મને ખબર પડશે એટલે તમને વિડીયો બનાવીને તમને આપી દઈશ. અને આપણે ડાયમંડ અને વેપરમાં થોડી સ્પીન કરી નાખવી. આપણે થોડી ઘણી ત્યાં ભેગી કરી છે. હાલો, આપણે એમાં જઈએ.
Chegou a hora, solta o som.
આપણે આવી ગયા છે. આપણે એમાં સ્પિન કરશું હમણાં ખડી કરીને. પેલા થોડી ઉંમર બાજી કરી નાખી. વીડિયો મોટો થાય એમ થોડોક. આપણે વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ જાય એટલે એમ તો વીડિયો નાના થાય મોટા મૂકવા તમે જોઈજો આગળ. આ હા, આપણે કેરેક્ટર બોલી નાખી. કયો કેરેક્ટર રાખવા આમાંથી? આ બેને રાખી લ્યો પોલોમાં. કેસમાં કાઢી નાખ્યું આપણે. એ બેને તો જ ભાગ રાખ્યું યુએસપી તો.
આપણે આમાં સ્પિન કરશું. ઓ ભાઈ, આમ તો ખરો ઓલા બેન પણ કાને લઈને બહુ બધા હારા. અરે પેલી સ્પિનમાં પણ શું લાગશે? મળી ગયું. ઓ ભાઈ, સ્પિનમાં ભાઈ ટબલું ટટી જ આપજો, બીજું કાંઈ તમે આમાં આપશો નહીં. મેજિક ક્યુબ દેજો ભાઈ, ગમે એક દઈ દો મેજિક ક્યુબ, કેવડું ગમે એક દો. એ ને ભાઈ, એ મોરું નહીં આપતા. એ પાંચની સ્પિન કરીને આપણે મોરું લીધું. લ્યો, જેની પર ક્લિક થઈ જાય એમ ને તમે અહીં મકાન મેજિક ઉપર ક્લિક ક્લિક કરી મેજિક ક્યુબ દેજો બસ. તો આમાં સ્પિન કરી નાખીએ આપણે, કરી નાખીએ સ્પિન. ત્રીજી સ્પિનમાં શું લાગશે? મોરા, મોરું મોરું મોરું. બીજું કાંઈ તમને ધંધો નથી મોરા સિવાય. મોરા ક્યાં નાખવા મારા એટલા બધા આપણે વાપરવા. તો એમાં ગોળો સ્પીડ કરી બે પડ્યા છે. મેજિક ક્યુબ, મેજિક ક્યુબ ભાઈ, બંડલ દે બંડલ છે, બંડલ જોઈ ગયો કે બીજું ટટ્ટી જતા નહીં તમે. સ્પિન આપણે લાગી. ઓ ભાઈ, કાળા કાક સારું લાગ્યું ને કાળા બૂટ પહેરીને આટા મારશે આપણે. હું અને હવે બાકી સ્પિન, છેલ્લી સ્પિન કરી આપણે કરશું હમણાં. આમ થઈ ગયો સારું ટટ્ટી. તમને ખબર તમે ટટ્ટી જ આપશો, બીજું હારે આપશો નહીં કાંઈ તમે કંઈ. લાસ્ટમાં આપણે શું મળી ગયું કે નહીં? ઓ ભાઈ, ટટ્ટી દે દી. કોઈ ભાઈ નહીં, કોઈ બાત નહીં, કોઈ બાત નહીં. રૂકો જરા, સબર કરો. આવડા એટલે મને કાઢવી ના બેન ગયા છે નવા કેરેક્ટર વાપરવા નહીં લઈ લુરા લેવી. નામ પાછું હશે ને, ખબર નહીં નામ પાછું. એટલે આ 10 પીડી છે આમાં. ગમી દેજો ભાઈ, ઘણ પરમાનન્ટ દેજો કાંક ખાલી. આ જોને એક કે દેજો ડબલ ડેમેજ વાળી. એમ બી ડબલ ડેમેજ વાળી પહેરી છે ભાઈ. હા, જેવો કે ખારી જો કે આજ પહેરવાનું નહીં ને ભાઈ, લેજેન્ડરી છે તે. આપણે એક સાથે 10ની સ્પિન કરશું. 1, 2, 3. સ્પિન થઈ ગઈ છે આપણે 10ની. 24 કલાક માટે, 24 કલાક માટે, 24 કલાક, 24 કલાક મેં પરમનન્ટ દીધી છે આપણે. અરે વાહ, અને પાંચ પાંચ વાર 5 કલાક માટે દીધી છે આપણને. આપણે એમ કે પરમનન્ટ મળી ગઈ છે, એક સારી વાત છે. હાલો, પેલા બોક્સ ખોલી, મસ્ત મળી જશે. હાલો, એક પણ પાછી મળી ગઈ, બે પણ મળી ગઈ છે આપણને. આમાં ખબર છે આ તો પરમનન્ટ દેશે નહીં હારા લુખ્ખા. બીજો ગન પરમનન્ટ દીધું યાર, બોન ફાયર દીધું વાહ.
ખોટું ખોટ આપણે મહેનત કરી આમાં. આવી ગન કઈ બીજો હારી લ્યો. ઓ ને મળી ગઈ 24 કલાક માટે. કાંઈ વાંધો નહીં, સદી લાગી, હજી વાપરશું તો હજી ખૂટશે નહીં આપણે. એ ખરા હું છે એમ આપણે ત્રણ ત્રણ બધા લઈ ડબલ આ મળીને આપણે આમાં આપણે બાગનો પરમનન્ટ છે ડબલ ટાટા ફરેવાળી. તો આ રાખ્યો અત્યારે આપણે. રેન્જ લાગી છે, ડેમેજ પ્લસ છે. એમ એ શું છે એમાં? ડબલ ડેમેજ, આમાં રેન્જ ઓછી છે. આમાં તો આ રાખે ને આપણે રેન્જ ઓછી, શું છે રેન્જ વધુ એમ સારું. તમે વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરજો. Thanks for watching. આવના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.